શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન 1845થી 1913 સુધી ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીનો પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ, એમ મન જોડવું રામ, એ જ આ નામ યોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ કરુણા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષલ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક પ્રવચન રજૂ કરવામાં આવશે. સપ્ટેમ્બર મહિનાના પ્રવચનનો વિષય છે અખંડ નામસ્મરણ. અખંડ એટલે સતત, તૂટ્યા વગરનું અનુસંધાન. ઈશ્વરના નામનું સ્મરણ આનંદ અને સમાધાનનું મૂળ છે. તે આ નામ સ્મરણને પકડીને ભગવાનને અનન્ય ભાવે શરણે જઈએ. અનન્યતા એટલે એકનિષ્ઠા, અદ્વિતીયતા. આવા નામ સ્મરણને કારણે ભગવાનના નામ સિવાય બીજું કંઈ જ દેખાતું નથી, બોલી શકાતું નથી, સાંભળી શકાતું નથી. દિવસે અને રાત્રે બસ એક જ ધૂન, ભગવાનનું નામ, નામ અને નામ જ. આ અખંડ નામ સ્મરણ કઈ રીતે જાળવી રાખવું, તેના અનુસંધાનમાં કઈ રીતે રહેવું, અખંડ નામ સ્મરણથી ભગવાનને કઈ રીતે ઓળખવા?
તું છે, હું નથી, આ સ્થિતિ અનુસંધાનથી કઈ રીતે મેળવવી ઇત્યાદિ વસ્તુઓને સપ્ટેમ્બર મહિનાના 30 પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે 15 સપ્ટેમ્બરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે અખંડ અનુસંધાન એ જ સંતના ચરિત્રનો મર્મ. કોઈ પણ દેવના ઉત્સવનો મુખ્ય હેતુ એ કે આપણે તેમનું સ્મરણ અધિકાધિક કરી શકીએ. ભગવાનનું સ્મરણ ભગવાનની પ્રાપ્તિ માટે કરવાનું હોય છે. ભગવાનના નામથી સર્વ પ્રકારના પાપોનો નાશ આપોઆપ થાય છે. નામ લઈને સાંસારિક સુખ માંગવું એ કામધેનુ મળતી હોય તે છોડીને ગધેડો માંગવા જેવું છે. નામથી પ્રત્યક્ષ ભગવાન ઘેર આવે તો પૈસા, પ્રતિષ્ઠા કે સંતતિ આપણે માગી તો તે દુઃખનું જ કારણ થાય છે. નામમાં પોતાને ભૂલી જતા શીખવું જોઈએ. એમ પોતાનું વિસ્મરણ પડવું એટલે સમાધિ જ સમજવી. નામ લેતા પોતાનું વિસ્મરણ થઈ જવું એ સર્વોત્કૃષ્ટ સમાધિ હોય. જે નામમાં એટલો તો રંગાઈ ગયો કે તેને પોતાનું વિસ્મરણ થઈ ગયું, તેને જ મારું ચરિત્ર સમજાશે. ખાલી તર્કથી તે સમજાનાર નથી. સત્પુરુષનું ચરિત્ર એ વધારે માનસિક હોય છે. તેમના ચરિત્રમાં દેહના હલનચલનનું ગૌણ મહત્ત્વ હોય છે અને ચમત્કારોને તો ખૂબ જ ઓછું મહત્ત્વ આપવું જોઈએ. દેહની કોઈ પણ અવસ્થામાં ભગવાનનું અખંડ અનુસંધાન હોવું એ જ સંતોના ચરિત્રનો ખરો મર્મ છે. આપણે પોતે ભગવાનને ચીટકેલા નહીં હોઈએ ત્યાં સુધી બીજું કોઈ ચીટકેલું છે કે નહીં તે સમજાતું નથી. એટલે સંતના ચરિત્રકારે પોતે નામમાં રંગાઈ જવું જોઈએ અને પછી તેમની આજ્ઞા લઈને ચરિત્ર લખવું જોઈએ. ખરું કહીએ તો સંતના ચરિત્રકારને જન્મ લેવો પડે છે. હું રામનો ઉપાસક છું તો પણ શંકરના ભક્ત મને બહુ ગમે છે. શંકર અને શ્રી કૃષ્ણ એ એક જ પરમાત્માના બે વ્યક્ત રૂપો છે. હરિહરમાં ભેદ નથી જ એમ શ્રુતિ અને સ્મૃતિ પણ કહે છે. શ્રી શંકરને પ્રિય એવું રામ નામ આપણે અખંડ લઈએ. શ્રી શંકરથી માંડીને શ્રી સમર્થ સુધી જે જે મહાસિદ્ધ થઈ ગયા તે સર્વેએ રામ નામ કંઠે ધારણ કર્યું. રામ નામના 3.5 કરોડ જપ જે કરે તેને તેના દેવતાનો અનુભવ આવ્યા સિવાય રહે જ નહીં. રામ નામનો આધાર લઈને સૌએ રામ જોડી લેવા. રામ તમારું કલ્યાણ કરશે એ વિશ્વાસ રાખજો.
મેં દેવને જોયા છે, પણ જે ડોળાથી દેવને જોવાના હોય તે આ ડોળા નથી હોતા, તે જ્ઞાનચક્ષુ હોય છે અને ભગવાનનું નામ સતત લેતા રહેવાથી તે પ્રાપ્ત થાય છે. મારી પાસે આવીને શીખવાનું હોય તો તે એ જ કે ચિંતા નહીં કરતા, પરમાત્મા સર્વ કંઈ કરી રહ્યા છે એ ભાવના રાખતા શીખવું. જ્યાં નામ છે તેની આસપાસ હું ફરતો રહું છું. તમે અખંડ નામ લો એટલે તમને સદા સર્વકાળ મારી સંગતિનો લાભ મળશે. જેના મુખમાં નામ છે તેના હૃદયમાં મારી વસ્તી છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.